jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે કદાચ મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચોક્કસ મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આ યુટ્યુબ ચેનલની ઉપર ઘણા બધા ધર્મને લઈને, શાસ્ત્રને લઈને અને વાર તહેવારોને લઈને એડવાન્સમાં તમને જાણકારી આપવાનું હું કાર્ય કરું છું. જેથી આ વિડીયો સારો લાગે તો બેલનું બટન પણ ચોક્કસ દબાવજો અને ગ્રુપમાં શેર કરજો. મિત્રો, વાત કરીએ ચંદ્રગ્રહણ વિશે. આ વખતે ચંદ્રગ્રહણ ક્યારે છે, ચંદ્રગ્રહણથી કઈ રાશિને લાભ, કઈ રાશિને નુકસાન, ચંદ્રગ્રહણ કેટલા વાગે લાગશે અને ચંદ્રગ્રહણને લઈને માણસોએ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. વિડીયોની શરૂઆત કરીએ. એવું કહેવાય છે આ વખતે ચંદ્રગ્રહણ જે ભારત દેશમાં દેખાવાનું છે અને ચંદ્રગ્રહણ છે 7/9/2025 તારીખે. એવું કહેવાય છે કે આ વખતે ચંદ્રગ્રહણ ભાદરવા મહિનામાં ભાદરવા સુદ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ લાગવાનું છે. એવું કહેવાય છે કે સૂર્ય અને ચંદ્ર, સૂર્ય આત્મા જગતસ્થ સુખસ્ય અને ચંદ્રમા મનસો જાત ચક્ષુ સૂર્યો જાયત. નવ ગ્રહોમાં સૂર્ય છે ને મનુષ્યના આત્માનો કારક છે અને ચંદ્ર મનનો કારક છે. જ્યારે ચંદ્રગ્રહણ થાય છે એટલે મનુષ્યના મન ઉપર એની અસરો થતી હોય છે, દરેક લોકો ઉપર એની અસરો જોવા મળે છે. હવે ચંદ્રગ્રહણ એવું કહેવાય છે કે સૂતક, ચંદ્રગ્રહણનું સૂતક, આમ સૂર્યગ્રહણનું સૂતક ગ્રહણ લાગે એના 12 કલાક પહેલા હોય, પણ ચંદ્રગ્રહણનું સૂતક એના 9 કલાક પહેલા હોય છે. સૂતક એટલે એવું કહેવાય છે કે અશુભ સમય. સમુદ્ર મંથન જ્યારે થયું હતું, શાસ્ત્રમાં એવું લખ્યું છે કે સમુદ્ર મંથન થયું એમાંથી અલગ અલગ પ્રકારના રત્નો ઉત્પન્ન થયા હતા, એમાંથી અમૃત ઉત્પન્ન થયું હતું અને અમૃત ભગવાન મોહિની સ્વરૂપ ધારણ કરી બધા દેવતાઓને પીવડાવતા હતા. એવામાં સૂર્ય અને ચંદ્રની વચ્ચે એક દાનવ જેનું નામ હતું રાહુ, તે આવીને બંનેની વચ્ચે બેસી જાય અને અમૃતપાન કરે છે. સૂર્ય ચંદ્રએ ભગવાનને કહ્યું એટલે ભગવાને સુદર્શન ચક્રથી રાહુનું મસ્તક કાપી નાખ્યું, એટલે રાહુના બે ભાગ થયા, મસ્તકનો ભાગ રાહુ અને ધડનો ભાગ કેતુ. હવે રાહુએ અમૃત તો પી લીધું એટલે અમર તો બની ગયા, પણ રાહુએ નક્કી કર્યું કે આ સૂર્ય અને ચંદ્રના કારણથી મારું ગળું કપાયું છે. એટલે જ્યારે જ્યારે રાહુને સમય મળે ત્યારે તે રાહુ સૂર્યગ્રહણ અથવા ચંદ્રગ્રહણ કરે છે, મતલબ એને ગ્રાસ કરી જાય છે. અને જે સમય એ વખતે ગ્રહણ લાગે છે તે વખતે એવું કહેવાય છે કે નેગેટિવ વાઇબ્રેશન એ નીકળતા હોય છે અને મનુષ્યને એના ઉપર, મનુષ્ય ઉપર એની અસર થતી હોય. જેથી આપણું શાસ્ત્ર કહે કે જ્યારે પણ ગ્રહણ હોય તે દરમિયાન પૂજાપાઠ ન કરાય, યાત્રા ન કરાય અને અન્ન અને જલનું ગ્રહણ પણ ન થાય. ચંદ્રગ્રહણ અથવા સૂર્યગ્રહણ હોય તે દરમિયાન વિવાદ ન કરવા, શુભ કાર્ય ન કરવા, મહત્વની મિટિંગો ન કરવી અને ઘરની બહાર બને ત્યાં સુધી ન નીકળવું, ગાડી પણ ન ચલાવવી. કેમ કે એ ગ્રહણના કારણથી તમારા મન ઉપર નેગેટિવ ઇફેક્ટ થાય અને તમે તમારું સ્ટેરિંગ ગુમાવી બેસો અને કંઈક અનહોની ઘટના થાય, જેથી મહત્વના કાર્ય તે દરમિયાન ન કરવા.
રહી વાત મારા બહેનોની, જે બહેનો ખાસ કરીને ગર્ભવતી મહિલા હોય તેમને ખાસ ધ્યાન એટલે રાખવાનું, કેમ કે ચંદ્રગ્રહણની અસર તમને અને તમારા ગર્ભમાં રહેલા બાળક ઉપર થતી હોય, જેથી બાળકના મન ઉપર અથવા એને કોઈ તકલીફ ન થાય, એને કોઈ માનસિક રોગ ના થાય, જેને ધ્યાનમાં રાખીને બહેનોએ ખાસ કરીને આવનાર બાળકને ધ્યાનમાં રાખીને ગ્રહણની વસ્તુઓને વધારે પાળવાનું હોય છે. હવે રહી વાત કે ગ્રહણ જ્યારે લાગતો હોય ત્યારે એમાંથી બચવા માટે કેવા ઉપાય કરવા જોઈએ, તો શાસ્ત્રમાં દરેક વસ્તુના ઉપાય જણાવેલા છે, તો હું તમને એના ઉપાય પણ જણાવું છું. જેમ સમુદ્રમાંથી અમૃત ઉત્પન્ન થયું તો અમૃતના છાંટા દર્ભ ઉપર પડ્યા હતા, એટલે એવું કહેવાય છે કે જ્યારે જ્યારે ગ્રહણ લાગતો હોય ત્યારે દર્ભ મનુષ્ય પોતાના અન્ન હોય અથવા જલ હોય અથવા પોતાના કપડાં હોય તો એ બધી જગ્યા ઉપર એ દર્ભ ગ્રહણ લાગતા પહેલા મૂકવાથી તે જગ્યામાં ગ્રહણની અસર ઓછી મળે છે. સાથે સાથે એવું કહેવાય છે કે ભગવાનની જે દેવ સેવા હોય એમાં પણ તમારે દર્ભના ટુકડા મૂકવાના. સમસ્ત ભારત દેશની અંદર તમામ મંદિરો પણ બંધ થઈ જાય છે અને મંદિરોમાં પણ ગ્રહણ દરમિયાન દર્ભ મૂકવાથી તે નેગેટિવ અસર ભગવાનને પણ ના લાગે, મૂર્તિઓમાં પણ ના લાગે અને અન્ન અથવા જલ એમાં મૂકવાથી, કેમ કે અન્ન જલનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એ ગ્રહણ લાગેલી વસ્તુ જ્યારે શરીરમાં જાય તો એની અસર થાય, જેથી આપણને એમાં ગ્રહણ ના લાગે તેના માટે દર્ભ મૂકવાનું લખેલું છે. હું તમને એક ઉપાય બતાવું છું. તમારે એક તાંબાના પાત્રની અંદર ગ્રહણ પહેલા સ્નાન કરીને તાંબાના પાત્રમાં ગંગાજળ લેવું, એની અંદર દર્ભ મૂકી અને તે પાત્ર ભગવાનના મંદિરમાં મૂકી દેવાનું. જ્યારે ગ્રહણ પૂર્ણ થાય એટલે સ્નાન કરી અને તે પાત્રમાં એ ભગવાનના મંદિરમાં મૂકેલું પાત્ર લઈ અને દર્ભ વડે આખા ઘરની અંદર એનો છંટકાર કરવાથી ઘર પણ એકદમ શુદ્ધ બને છે. બીજા નંબરની વસ્તુ, જ્યારે જલનો છંટકાર કરો છો ત્યારે ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ, ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ આ મંત્ર બોલીને જલનો છંટકાર કરવાનો. ગ્રહણ ક્યાં લાગે છે તો એવું કહેવાય છે કે વિશ્વની અંદર યુરોપની અંદર ખાસ લાગશે. Europe, Asia, Bharat, Africa, Australia જેવા દેશોમાં ખાસ કરીને ગ્રહણ તમને જોવા મળશે. ગ્રહણનો સમય શું છે? ગ્રહણ એવું કહેવાય છે ગ્રહણ રાત્રે લાગવાનું છે, પણ એનો વેધ, એનું સૂતક એવું કહેવાય છે કે બપોરના 12:57થી પ્રારંભ થાય છે. ગ્રહણ લાગવાનો જે સ્પર્શ છે રાત્રે 9:57 અને મધ્યરાત્રિએ જ્યારે મધ્ય ભાગે જે છે એ રાતના 11:41 અને ગ્રહણનો મોક્ષ જે છે રાતના 1:26 એનો મોક્ષ થવાનો છે. આ વખતે જે ગ્રહણનો જે રંગ હશે એમાં લાલ રંગનો ચંદ્ર તમને જોવા મળશે. ગ્રહણ જ્યારે હોય ત્યારે એ ગ્રહણથી અમુક રાશિઓને લાભ અને નુકસાન થાય છે. તો કઈ રાશિઓને લાભ થવાનો છે અને કોને નુકસાન થશે? તો એવું કહેવાય છે કે mesh રાશિ, vrushabh રાશિ, kanya રાશિ અને ધનુ રાશિ, આ ચાર રાશિઓને લાભ જોવા મળશે. ખાસ કરીને મધ્યમ એવું કહેવાય મધ્યમ ફલ, તો જેમાં mithun રાશિ, સિંહ રાશિ, tula રાશિ અને makar રાશિને ફળ મધ્યમ મળવાનું છે. અને કઈ રાશિનું અશુભ થવાનું છે તો એવું કહેવાય કે આ રાશિઓ ધ્યાન રાખવાનું. vrushik રાશિ, kark, vrushik, kumbh અને meen, આ ચાર રાશિઓને નુકસાન થવાનું છે આ ગ્રહણથી, જેથી આ ચાર રાશિઓએ ખાસ બચતા રહેવાની જરૂર છે.
ગ્રહણ જ્યારે લાગે છે અને 9 કલાક પહેલા સૂતક લાગે છે, તો એવું કહેવાય છે, શાસ્ત્ર એવું કહે છે કે ગ્રહણમાં કરેલા જપ સહસ્ત્ર ગણું રિઝલ્ટ આપે છે. તો ઘણી વખત આપણે ભગવાનની કૃપા માટે આપણે જપ કરતા હોઈએ છીએ, પણ વિશેષ જપ આપણે ન કરી શકીએ, તો ગ્રહણ દરમિયાન જો એ જપ કરવામાં આવે છે તો એનાથી એવું કહેવાય છે કે તમે એક માલા કરો છો તો 1000 માલાનું ફળ મળે છે. તો ગ્રહણનો જ્યારે સમય હોય તે પહેલા મનુષ્ય સ્નાન કરી અને એવું કહેવાય છે કે એ મંત્ર જ તમે જપ કરી શકો છો. હવે રહી વાત, સૌથી વધારે લોકોને ગ્રહોની અસર વધારે હોય છે, તો હું આજે એક નહીં પણ નવે નવ ગ્રહોના મંત્ર કહીશ અને સાથે સાથે જેને સંતાનને લઈને સમસ્યા હોય એના સંતતિ પ્રાપ્તિનો પણ શ્લોક કહીશ અને શક્તિ માટે પણ તમારે શું કરવું એના માટેનો ઉપાય પણ તમને અત્યારે હાલ જણાવું છું. હવે વાત આપણે શરૂઆત કરીએ ગ્રહણ વખતે મંત્રની. મિત્રો, વાત કરીએ જો સંપૂર્ણ સૂર્ય ગ્રહની તમે કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો સૂર્યનો મંત્ર છે ઓમ રામ રીમ રોમ શહ સૂર્યાય નમઃ, 70 માલા કરવાની. ચંદ્રનો મંત્ર ઓમ શ્રામ શ્રીમ શ્રોમ શહ સોમાય નમઃ, 110 માલા કરવાની. મંગલ ગ્રહ નડતો હોય, માંગલિક દોષ હોય તો એના માટે ઓમ ક્રામ ક્રીમ ક્રોમ શહ ભૌમાય નમઃ, એની તમારે 100 માલા કરવાની છે. બુધનો મંત્ર છે ઓમ બ્રામ બ્રીમ બ્રોમ શહ બુધાય નમઃ, એની તમારે શક્ય હોય તો 16 માલા અથવા 160 માલા કરજો. ગુરુનો મંત્ર છે ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ શહ ગુરુવે નમઃ, 190 માલા કરવાની છે. શુક્ર મહારાજ ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ, 160 માલા તમે શુક્રની પણ કરી શકો. શનિ મહારાજ, શનિની પીડા હોય તો એના માટે ખાસ ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. રાહુ મહારાજનો મંત્ર છે ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ, જેની તમારે 180 માલા કરવાની છે. શનિની 230 માલા અને રાહુની 180 માલા. હવે કેતુની વાત કરીએ, ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ કેતવે નમઃ, કેતુ મહારાજની 170 માલા કરવાની. હમણાં જે મેં કહ્યું કે અમુક રાશિ, ખાસ કરીને kark રાશિ, vrushik રાશિ, kumbh રાશિ અને meen રાશિ હોય તો ખાસ કરીને આ બધા જપ તમે કરજો, કેમ કે આ જપ કરવાથી ગ્રહની અસરોમાંથી પણ તમને મુક્તિ મળશે. હવે જે વ્યક્તિને સંતાનની પ્રાપ્તિ માટે અથવા જે લોકોને સંતાન નથી અને સંતાન માટે અપેક્ષા રાખતા હોય તો તે લોકો ગ્રહણ દરમિયાન આ સંતતિ પ્રાપ્તિનો આ શ્લોકની તમે શક્ય હોય તો 51 માલા કરજો, કાં તો 11 માલા તો ચોક્કસ કરજો. મંત્ર છે દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિમે તનયમ કૃષ્ણમ દેહિમે તનયમ દેહિમે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગત. ફરીથી એક વખત કહી દઉં, દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિમે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. એવું કહેવાય છે કે આ શ્લોકથી સંતાનની પ્રાપ્તિ થાય છે. જે લોકોના જીવનમાં પાપ વધી ગયા અને પાપોને ઓછા કરવા હોય, પાપોને ક્ષય કરવા હોય તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. જેને શક્તિની પ્રાપ્તિ કરવી હોય એ હનુમાન ચાલીસાનો પાઠ કરી શકે છે. જેને મા ભગવતીને આશીર્વાદ લેવા હોય તે ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્રનો જપ કરવાથી, નવાના મંત્ર જપ કરવાથી માતાજીની શક્તિ પ્રાપ્ત થાય છે. અને જે લોકોને લક્ષ્મી માટે મંત્ર જપ કરવા હોય તો ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જપ કરી શકાય. તો દર્શક મિત્રો, આજે મેં ગ્રહણને લઈને સંપૂર્ણ જાણકારી આપી છે. ક્યારે ગ્રહણ છે, કેટલા વાગે છે, શું કરવું, શું ન કરવું, કઈ રાશિએ ધ્યાન આપવું અને કયા મંત્ર જપ કરવા, બધી જ માહિતી તમને મારા આ એક જ વિડીયોમાં પ્રાપ્ત થઈ હશે. અને આગળ પણ ધાર્મિક ઉત્સવોને લઈને અને શ્રાદ્ધને લઈને પણ ઘણા બધા હું આગળ વિડીયો બનાવવાનો છું. તો મારી યુટ્યુબ ચેનલ jay bhagvan praful pandya યુટ્યુબ ચેનલને આપ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો અને બેલનું બટન ચોક્કસ દબાવજો. સાથે સાથે ગ્રહોને લઈને તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી એપોઇન્ટમેન્ટ લઈને અમને મળી શકો છો. મને આપો રજા. jay bhagvan.
jay bhagvan.